પ્રાચીન શિવાલય પ્રકૃતિની ગોદમાં આવેલ તાલુકા મથકથી પંદર કિલોમીટર મોથાળા જતા માર્ગ પર આવેલ પિયોણી મહાદેવ નીલકંઠ મંદિરે શ્રાવણી સંતવાણીમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. મહંત હંસગીરીજી બાપુના સાનિધ્યમાં ભવ્ય સંતવાણી યોજાઈ હતી, જેમાં લોક સાહિત્યકાર રાજુભા ગઢવી દેશભક્તિ, લોક સાહિત્ય, સુરવીરોના ગાથા, લોકગીતો સહિતનું સાહિત્ય પીરસ્યું હતું અને ઉપસ્થિતો હજારો શિવભક્તોના દિલ જીતી લીધા હતા. ભગવાન ભોળાનાથ રાજનીતિમાં પણ હોશિયાર હતા તેવા ઉમદા ઉદાહરણો આપીને વિવિધ પ્રસંગે આબેહૂબ રજૂ કર્યા હતા. સંતવાણીના જીતુગીરી મહંત જયદાન ગઢવીએ પ્રાચીન શિવ વંદના ભજનો રજૂ કર્યા હતા. નીલકંઠ મહાદેવ મંદિર લાઇટોથી શણગારવામાં આવ્યું હતું. શ્રાવણ માસે અહીં મેળા જેવો માહોલ હોય છે. બ્રહ્મલીન ગંગાગીરીજી બાપુ, અમરગીરીજી બાપુ તથા ગજાનંદગીરી બાપુના જયઘોષ સાથે વાતાવરણ પુલકિત બની ઉઠ્યો હતો. તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી ભાવિકો ઉમટ્યા હતા. મહાપ્રસાદનો લાભ લીધો હતો. આરતી પૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આયુષ ગિરિજી મહારાજના નેજા હેઠળ શિવ બાળકોએ સેવા આપી હતી. રાજકીય, સામાજિક, ધાર્મિક ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.